કમેન્ટ કરે અમને, દેવભાઈ કેમ ના આવતા ખાવા?
હોટલમાં જમી લઉં કે કારખાને બનાવી લેતો હાથે.
તો બપોરે રાજની હારે જ હોય હો, પાછા બે હારે ખાય.
બપોરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. નહીં, ગુડ મોર્નિંગ ક્યાંથી?
જય દ્વારકાધીશ.
12:05 થઈ ગઈ છે, એટલે હવે ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન કહેવાય. કેમ કે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. એન્ડ આજ બુધવાર છે અને અમારા બેન જાય છે
નિશાળે.
કેવું છે કાંઈ? જય દ્વારકાધીશ બોલ.
જય દ્વારકાધીશ.
કેમ ભૂલાઈ ગયું? કાંઈ વાંધો નહીં, હાલો તો બેગ પકડી લો. આપણે 4 વાગ્યા સુધી ભણવા જવાનું છે બેનને. કા માથું ધોઈ દીધું છે, બુધવાર હતો ને.
એક પિન નાખ દઉં. એક પિન નાખ દઉં.
રેડી જ છે હવે, હાંડો મોડું થાય છે, હાલો હાલો હાલો.
એક પિન નાખ દઉં.
ના હાલો. બટેકાનું શાક ને ભાખરી નાખ્યું છે અમારા બેનને ટિફિનમાં. I card પહેરજીનું,
આપને બઈ ગઈ.
I card પહેરીને સ્કૂલે રોજ જવાનું હોય, I card તો જોઈ લ્યો. લે લે, ઉતાવળ રાખ ને, મોડું થતું હોય, ફટાફટ. હાલો ચપ્પલ પહેર નીચે જા. એક ઓર પાર્સલ આયા દેખો. આમાં મેં જીનુના કપડાં નહોતા મગાવ્યા, એવા મેં મોટી સાઈઝમાં મગાવ્યા હતા. બતાવો હાલો તો ખોલી કેવા આવ્યા છે. મોટી સાઈઝમાં મગાવ્યા હતા મેં. અમારા જેઠની છોકરી છે કે નહીં એના માટે. હવે જો કેવા આવ્યા છે. જો 12 વર્ષમાં મગાવ્યા હતા. જો થઈ જશે, 12 વર્ષની હારા કહેવાય, એટલા થઈ જાય ને. પણ આમાં પિંક ગાજરી કલર મગાવ્યો હતો, પણ આ પિંક જેવો આવ્યો છે. પણ હાલ છે, વાંધો નહીં. હા બીજું તો હું કપડામાં મને આની સુગંધ બહુ ગમે. અમુકમાં થારી આવતી પણ અમુકમાં બેકાર આવતી હોય. ફેમિલી, હું છે ને જીનું લેવા આવી હતી, પછી લેવા આવી જીનુને લઈને સીધી ક્યાં આવી? વસંતબેનના ઘરે આવી. કા આ કે હાલો સોડા પીવા, તો આમ જો સોડા પીવા આવી ગયા. જો એમાં એવું છે, ઓલા સોનલબેન છે ને એ ગામડે વહી ગયા ને, તો મારે આની જરૂર પડી. કોક સિલાઈ મારવાની હતી મારે, તો મારે ક્યાં જવું? મારી પાસે મશીન છે નહીં, તો જેની પાસે મશીન હોય ત્યાં જવું પડે. તો આને આમાં ઘરની બાજુમાં રહેશે, તો હું પછી અહીંયા આવી ગઈ.
નીકળી બહુ ભારે છે.
કા અને જો હવે આને સીવવાનું આવ્યા કરે ને સીવા કરે.
કરાવવાનું હતું ને એટલે આવી ગયા છે.
કા
સીવવાનું આવે રાખે.
શિવ
હમણાં બંધ છે, લગન છે.
હમણાં લગ્ન છે તે બંધ છે. બ્લોગ કરે અને શીવે છે, બે કામ કરતા જાય. જો સોડા આપી છે, હાલો પી લેવી. આ બધા જો આમ જો હું રમો એલા, હે આમ જો જો રેસ રમે, કોણ પેલા સોડા પી જાય એવું રમો કે? હે હાલો પીવો તો, હરીફાઈ કરે છે સોડા, કોણ પેલા પી જાય, પીવો તો. આને તો બાટલી જ નથી ખુલતી, નથી ખુલતી ને જો. ફેમિલી ઘરે આવી ગઈ અને થાકી ગઈ. એમાં એવું પાછું હતું, ડબ્બો દળાવવાનો હતો અને જીનુને લેવા મૂકવાનું બધું કામ ભેગું થઈ ગયું હતું. તો પછી સીધી ઘરે આવી ગઈ ને જો હું શું લાવીશું, ટીસું લાવીશું. જો આપણે મોઢે લગાવવાનું આવે કે નહીં, એ મારે હતું તો ખરું જ તે, પણ તોય હું આખું પેકેટ લાવીશું. 60 રૂપિયાનું આવ્યું છે, આખું ફૂલ ભરેલું છે મસ્ત. ઓનલી ફોર આ નથી લાવી, એક આ નેલ આ જો પૂરું થઈ ગયું હતું, આ નહોતું મારી પાસે. સ્ટ્રોબેરીનું મસ્ત નેલ રિમૂવર છે. અને પછી છે ને નેલ રિમૂવર લાવીશું તો રંગવા તો પડે જ તે, તો બે નેલ પોલિશ લેતા આવીશું. જો આ બે કલરની લીધી છે અને હજી મારે બે છે ને લેવાની બાકી છે, મારે હજી બે લેવાની છે. અને એક આ બ્લેન્ડર લાવીશું. બ્લેન્ડર તો હતા જ તે મારી પાસે, પણ હું છે ને મોટા મોટા બ્લેન્ડર હતા, નાના નહોતા મારી પાસે, તો એ લેતા આવીશું. કેમ કે મારે મેકઅપ કરવાનું વધારે આવે છે કે નહીં તમને તો ખબર જ છે. તો જો નાના નાના મસ્ત બ્લેન્ડર લાવીશું, આ 50 રૂપિયાના આવ્યા 5. કેવા સરસ છે જો નાના નાના કા મસ્ત બ્લેન્ડર. હા આમાં જીનું ભાળી જાય ને તો રમવા મળ્યો, એ આમ મૂકે એમ કે મમ્મી આ ઢીંગા લેવી, તો એમ કે એ રમતી હતી હમણાં, પછી ગઈ રમવા બહાર હમણાં, નકરી રમતી હતી. આ ગુલાબની મસ્ત સ્મેલ આવે છે. તો હાલો આ બધું હવે મૂકી દઉં અને પછી છે ને મારે બપોરના વાસણ એ પડ્યા થોડા ધોવાના, ધોઈ નાખું અને બધું કામ પતાવી દઉં, હવે પૂરું કરી દઉં ફટાફટથી. કામ તો રોજ પડ્યું જ હોય કામ મારે, તમે કહેતા હશો કામ તો પૂરું જ ન થાય. બપોરે હુઈ જાવ કે નહીં ઘડીક આળો સડી જાય પછી એમ થાય. અમારે બેને ઇનામવાળું બબલું લેવડાવ્યું, ઇનામવાળું બબલું એ કે ખોલવું છે, અને બેન તો ખોલ્યું નહીં અને વહી ગયા સીધા રમવા વહી ગઈ. બોલો હું કહું છું હાલ તો એ છે આ સામે એનું ઘર છે ને ત્યાં એ રમે છે. જો અમારે બેન આવી ગયા છે, બેન પણ એને લઈને બબલું ભાળી ગઈ ને એટલે કા એને એટલે આવી ને લઈ લે, એક તારું ને એક પિન્સુન દઈ દે, જાવ બે અગાશી ઉપર ખાઓ હો. હા કોબીનું શાક કરવાનું નથી પણ કાપીને મૂકી દેવાની છે. મને છે ને ગાંઠિયાનું શાક ખાવું છે એમ થાય, અજમાવાળા ગાંઠિયા હોય ને મજા આવે. તારે એમ શાક ખાવાનું?
આને સેવ ટમેટાનું શાક બહુ ભાવે કા, અને ભીંડો ઝીણું ભળે ભીંડો ભાવે. અમારે કોબી મેં કીધું કાલ ટિફિનમાં કરવાની હશે ને તો કટિંગ કરીને મૂકી દઉં, અને તો છે ને આ સવારમાં ક્યારે સુધારવી? હવે હું જ 8 વાગે જાગું, મેળ જ ન આવે. તે અત્યારે કાપીને મૂકી દઉં ને ફ્રીજમાં, એટલે પછી સવારમાં બારી કાઢ લઉં થોડીક વાર, નાવા જાવ તો ઈ પછી આવીને પછી શાકનો વઘાર કરી નાખું. એકાદો બટેકો નાખી દઈશ, કોબી બટાકાનું શાક, વટાણા પડ્યા. જો કમેન્ટ હતી કે દેવ કેમ નથી આવતો ખાવા, તો એ ફોન કરે મને કે આજ હું નહીં આવું ખાવા, તો 2 દિવસ થાય ના પાડતો હતો. અત્યારે હમણાં હું પૂછી જોઉં, ફોન કરવો પડશે મારે, ખાવા આવીશ કે નહીં, તો પછી મને ખબર પડે રોટલી બનાવવાની, નકર એ પાછો નક્કી ન હોય એવું થાય. દેવને રૂમ મળી ગઈ છે અને એ છે ને એના વિડીયો હમણાં આવતા નથી, મને કમેન્ટ આવે, પણ એમાં એવું છે ને કે દેવ છે ને એકલો પડે છે, મમતા ભાભી છે નહીં ને, એટલે મમતા ભાભી આવી જાય પછી વિડીયો બનાવવાના છે. એટલે થોડાક દિવસ રેસ્ટ મૂક્યો છે, પછી વિડીયો આવશે. હમણાં મેં 1લી તારીખ પછીથી વિડીયો આવવા મળશે. હા, રેગ્યુલર પછી વિડીયો કરશે. અત્યારમાં ભાઈ એકલો પડે છે અને શું કે એને કામનું કંઈક એવું છે ને કે ટ્રાવેલિંગ વાળું વધારે છે, એટલે બ્લોક થાય નહીં એમ છે. પછી મમતા ભાભી આવશે ને તો એ ભૂગા કાઢશે.
કામે આવી ગયા ઘરે, ઘરે આવીને તો સીધા જમવા બેસી ગયા હતા. ત્યાં કે ક્લિપ મારવાની બાકી છે કા, તો મેં કીધું લાઈ મારી દઉં. તો જાઓ બધા જમવા બેસી ગયા છે. કેતનભાઈ આજ આવ્યા છે ઘણા દિવસ પછી. કાંઈ એટલે ક્યાં જતો હમણાં?
કમેન્ટ કરે અમને દેવભાઈ કેમ ના આવતા ખાવા?
હોટલમાં જમી લઉં કે કારખાને બનાવી લેતો હાથે.
તો બપોરે રાજની હારે જ હોય હો, પાછા બે હારે ખાય.
હા, બપોરે તો બે હારે જ હોય, કદાચ ટિફિન હોય ન હોય, ટિફિન ન હોય તો લઈ આવી બહારથી ટિફિન, અને કદાચ ટિફિન હોય એટલે બે ટિફિનમાં ખાઈ લઈએ.
બપોરે ના.
હા જો વજન ત્યાં ઘરે જ આવ્યા, જો ટિફિન બપોરના જ છે, આ બપોરનું છે.
જો આ બપોરે આજ હતું, જો બપોર એમાં એવું હતું કે પછી વજો હોય તો મેં કીધું ક્યાં જવા દેવું, મેં કીધું સાંજે ખવાઈ જાય ને એમ. તો હાલો જમી લેવી મસ્ત મજાનું.
હાલો ફેમિલી, હવે છે ને અહીંયા વિડીયો આપણે પૂરો કરી દેવી અને રાજે મને કામે લગાડી દીધી છે, તો આપણે પગ કસરવાના છે. પેલા રાજના પગ હું કસરું, પછી એ મને કસરી દે. કારા પગ કસરી દાંત કાઢે, પછી હમણાં હું કસરીશ ને ત્યાં હુઈ જા. તમારા પગ કસરશો રાજ? હે માતાજી સુખી રાખશે. જો દાંત કાઢે, કસરી દેવ.
સુખી શું, હાલો કસરવા મળો.
હે માર પગ કસરો ને તો માતાજી સુખી રાખશે તમને. કસરો છો
પેલા માર પગ કસરી દે, પછી તને કસરી દે.
પછી હું જાઉં છું, ઊંઘી જાઉં છું, પછી પૂરું થઈ જાય.
તો કાલ
હું કાલ તો પછી થતું જ નથી, પછી બહાર વયા જાય. જો આ કબાટ ખુલ્લો છે, પડદો આડો કરવો પડશે. કાચ રાતે ખુલ્લો ન રાખાય, ખબર છે?
તેવું બંધ કરી દઈએ.
અમે દત્તા સુધી ખુલ્લો દો તો હવે પડદો કરી નાખ્યો છે. હાલો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે પગ કસરો કે આમનામ હુઈ જાવ છો કહેજો. અમારા રાસ તો જો આજ પગ કસરવાનું મને કીધું છે કા, કારણ કે મને કસરી દેતા હોય તો મેં કીધું હાલ કસરી દઉં પગ. દૂધ ફ્રીજમાં મૂકવાનું છે અને આ પડદો એક ઢાંકી દઉં.